નમસ્કાર મિત્રો, મારી આજની કવિતા અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં જીવન ગુમાવનાર નિર્દોષ લોકો માટે એક નમ્ર શ્રદ્ધાંજલિ છે. કોઈએ માતા ગુમાવી, કોઈએ સંતાન, તો વળી કોઈએ જીવનસાથી. આંખો ભીની છે, હૃદય ભારે છે, પરંતુ આ દુઃખની ઘડીમાં પણ શબ્દોનો સાહસ આગળ આવે છે. આ કવિતા દુઃખ, શંકા અને ભગવાન સાથેની મૌન વાતચીત છે. એક પ્રશ્ન છે માધવને કે જ્યાં તું સર્જનહાર છે ત્યાં તું સંહારક કેમ બને છે? જ્યાં તું સર્જનહાર છે ત્યાં તું સંહારક કેમ બને છે? શ્રદ્ધાંજલિ રૂપે રજૂ છે હે માધવ બોલને. હે માધવ બોલને, હે માધવ બોલને. આકાશ ખૂંદતું છે માધવ અને ધરતી રડે છે. માતાનો હાથ પકડતો નિર્દોષ બાળ આજ ઉડી ગયો ભીડમાં ભગવાનની બાહો થકી. માતાને મળવા આતુર દીકરી આજે આઘાતમાં ઊંધી પડી છે સરી. પતિના સપનામાં રંગબેરંગી જીવન શોધતી નવવધુ આજે નીકળી છે અંતિમ યાત્રાએ ચૂપચાપ. આવનારા સંતાનના સપનાથી ઓતપ્રોત નવયુગલ આજે યમને થઈ ગયું છે વહાલું. હે માધવ બોલને, હે માધવ બોલને. ક્યાંક તું જીવન આપે છે, ક્યાંક તું શ્વાસોની લૂંટ ચલાવે છે. તને કયા નામે પુકારું, તને કયા નામે પુકારું? સર્જનહાર કે સંહારક, તારું રૂપ છે સારું. તું દેવ છે કે દુઃખનો દાતાર? આજે ન્યાયને પણ લાગ્યો છે તણાવનો માર. હે માધવ બોલને, હે માધવ બોલને. એક તરફ તું અણધારી આફત લાવીને હાહાકાર મચાવી નાખે છે અને બીજી તરફ તું ભગવદ્ ગીતાને જીવંત રાખીને તારા હોવાની સાબિતી આપે છે. તું મૌન રહીને પણ બોલી જાય છે, તું વિનાશમાં પણ એક સંદેશો છોડી જાય છે. તને વંદન કરું કે તારા પર શક કરું? હે માધવ બોલને, હે માધવ બોલને. કર્મોના સિદ્ધાંતને માનું કે તારા પર કેસ કરું? અદાલત તારી કેમ કહી શકાય, અદાલત તારી કેમ કહી શકાય, જ્યારે ન્યાય તારો પણ ફક્ત કથિત લાગે છે.
હે માધવ, જવાબો નહીં મળે કદાચ, જવાબો નહીં મળે કદાચ, જવાબો નહીં મળે કદાચ, પરંતુ આશાનું દીપક તું રાખી જાય છે સદાય. પરંતુ આશાનું દીપક તું રાખી જાય છે સદાય. પરંતુ આશાનું દીપક તું રાખી જાય છે સદાય.